ભાઈ, સ્ટોર જોઈને તમને ખબર પડી ગઈ છે કે હું આજે આવી ગયો છું સ્નેક્સિકો નમકીન. સાહેબ, આ બ્રાન્ડની વાત કરું તો 15 વર્ષથી જેટલા પણ મોટા મોટા સ્ટોર છે ત્યાં આગળ માલ સપ્લાય કરતા હતા. હવે તમે જોઈ રહ્યા છો કે આ મોટું ગોડાઉન, ત્યાં વેરહાઉસ, એની અંદર બધો જ માલ અવનવો વેરાયટીનો મળી રહ્યો છે. હવે નિકોલની અંદર 4 મહિનાથી પોતાનું આઉટલેટ રન કરી રહ્યા છે. જો દિવાળીની અંદર તમે ચોળાફળી, મઠિયા ખાવાના શોખીન લોકો છે તો એ લોકોએ ખાસ આવી જવાનું ભૂલતા નહીં. અવનવી વેરાયટી તો મળવાની. મેડમ, હવે મને કહેતા જાઓ નવી વેરાયટી, કારણ કે મને થોડું
અમારી પાસે એટલી બધી વેરાયટી છે, જેમાં બાજરા વડી છે, લોટસ સ્ટીમ છે, બ્રોકલી ચિપ્સ છે, બીટ ચિપ્સ છે, ફ્રેન્ચ ફ્રાઈઝમાં પેરી પેરી ફ્લેવર છે, કોથમીર ચેવડો છે, મિની ચકરી છે, ચીઝ ચકરી, પેરી પેરી ચકરી, અડદની દાળમાંથી બનાવેલી છે, મિક્સ કઠોળની ચકરી, જે તમને અમારા સિવાય બીજે ક્યાંય નહીં મળી શકે. તો પીઝા ખારી છે, ચીઝ ખારી છે, ગાર્લિક ટોસ્ટ છે.
મેડમ, બસ કરો. હું તો આ સાંભળી સાંભળીને એમ કહું કે મને આમ કંઈક ખાવાનું મન થઈ ગયું. અને આ અમારા વ્યુઅર્સે વિચારતા રહી ગયા કે આ બધું ખાવાનું છે કે ખાલી તમે આ વિડીયો જ બનાવ્યો છે આ બધું?
ના ના, તમને અમે પહેલા ટેસ્ટ કરાવશું. ફ્રીમાં આવીને ટેસ્ટ કરી જાઓ, પછી ઈચ્છા હોય તો લઈ જજો.
અને આમની અમદાવાદની અંદર ચાર બ્રાન્ચો છે અને જો તમારે ફ્રેન્ચાઇઝી જોતી હોય તોય મળી જશે. આ લોકો હોલસેલ, રિટેલ બધું જ કરી રહ્યા છે. તો મેડમ, આજે આ બધી વસ્તુ જેને જોતી હોય તો ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ આપો કે નહીં આપતા?
અમે તમારે 10%થી લઈને 50% સુધીનું અમારી ત્યાં ડિસ્કાઉન્ટ છે.
ડિસ્કાઉન્ટ મળી જશે. ઘર બેઠા કોઈને જોતી હોય તોય તમે પહોંચાડો છો?
પહોંચાડી જશે.
અને આઉટ ઓફ કન્ટ્રીમાં જોતું હોય તો?
એ તો એ પણ મળી.
અને મેડમ, પાકું એડ્રેસ કહી દો, કોઈને અહીંયા નિકોલમાં આવવું હોય તો ક્યાં આવવાનું?
નિકોલમાં તમે લીલીવાડી કાઠિયાવાડી હોટલની સામે, સદગુરુ સર્કલવાળા રોડ પર, કેસર એમ્પાયરમાં, ગંગોત્રી સર્કલથી નજીક. શોપ નંબર 1.
આ વસ્તુ કોઈ આ વસ્તુ કોઈ ના ગમી તો?
તોડેલું પેકેટ પાછું, પૈસા પણ પાછા. અને ભાઈ, એટલી ગેરંટી આપું, તમે તો આવશો, સાથે સાથે તમારા ફ્રેન્ડ્સને પણ લેતા આવશો.
જેટલા લોકો વિડીયો જોતા ને એ લોકો માટે સ્પેશિયલ કહી દો કે દિવાળીની અંદર ગિફ્ટ હેમ્પર પણ મળી રહી છે. 400 થી લઈને તમારે જેટલા રૂપિયાની કરવી એટલાની મળી જશે. દિવાળીની અંદર ચોળાફળી, મઠિયા, ફાફડા, આ બધી વસ્તુ તમને મળી જવાની. ઉત્તરસંડાની સ્પેશિયલ ફેમસ વસ્તુ છે. હોલસેલ રિટેલમાં મળી જશે.